નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની સમયમર્યાદા લંબાવાઈ. ખેડૂતો ટેકાના ભાવે ઘઉંના વેચાણ માટે આગામી તારીખ 5 એપ્રિલ સુધી નોંધણી કરાવી શકશે. Gujarat માં ઘઉંની ટેકાના ભાવે ખરીદીનો ગત તારીખ 17 માર્ચથી શુભારંભ થયો. ભારત સરકારે ઘઉં માટે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો. બાકી રહી ગયેલા ખેડૂત ખાતેદારો બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા ગ્રામ્ય કક્ષાએથી જ વીસીઈ મારફતે ઓનલાઈન નોંધણી કરાવી શકશે. રાજ્યના 21 જિલ્લાઓમાં નવા 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવાશે. વસ્તીના ધોરણો ઉપરાંત જીઓ સ્પેશિયલ એનાલિસિસ અને આરોગ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને ધ્યાને લઈ નવીન 34 નવીન પીએચસીને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે રાજ્યમાં 21 જિલ્લામાં નવીન 34 પીએચસીની વહીવટી મંજૂરી આપી છે. રાજ્યના ગ્રામ્ય આરોગ્ય સેવાઓને વધુ સુદૃઢ અને લોકોપયોગી બનાવવા આ કેન્દ્રો મહત્વના બની રહેશે. ગુરુવારે કચ્છમાં વરસાદ પડ્યો. ભુજ નખત્રાણામાં કમોસમી વરસાદી છાંટા, ખેડૂતો ચિંતામાં. કાળઝાળ ગરમી બાદ ગુરુવારે Gujarat ના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. કચ્છ જિલ્લામાં બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેના કારણે ઘણી બધી જગ્યાએ હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. ભુજમાં પણ હળવા વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી. વરસાદને લઈને અહીંયાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા હતા. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat માં આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. નાના દુકાનદારોને સરકારે આપી મોટી ભેટ, હવે યુપીઆઈ દ્વારા પેમેન્ટ સ્વીકારવા પર થશે બમ્પર કમાણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્રીય કેબિનેટે નાણાકીય વર્ષ 2024-25 માટે યુપીઆઈ ચુકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત 1500 કરોડ રૂપિયાની ઇન્સેન્ટિવ સ્કીમને મંજૂરી આપી છે. આનાથી નાના દુકાનદારોને મોટી રાહત મળશે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈ ચુકવણી સ્વીકારવાનું ટાળે છે. સરકારની આ યોજના નાના દુકાનદારો માટે ડિજિટલ વ્યવહારને વેગ આપશે. ભરવાડ સમાજની 75,000 બહેનોએ એકસાથે હુડો રાસ રમી રેકોર્ડ સર્જ્યો. ધોલેરા નજીક બાવળિયાળીમાં નગાલાખા બાપાના ધામ ઠાકરધામમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં ભરવાડ સમાજની 75,000 બહેનોએ હુડો રાસ રમી રેકોર્ડ સર્જ્યો છે. આ પ્રસંગે પીએમ મોદીએ વર્ચ્યુઅલ સંબોધન કરી અભિનંદન પાઠવ્યા.